બનાસકાંઠા કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેનના મીઠાઈના નિવેદન બાદ યુવા ઠાકોર સમાજમાં રોષ. જાહ્નવી ઠાકોર નામની યુવતીએ કહ્યું, ગેનીબેન સમાજ અને પશુપાલકોને ગેરમાર્ગે દોરે છે. બનાસ ડેરી દ્વારા પશુપાલકોના ઘરે ઘરે મીઠાઈ આપવામાં આવી હતી. તે મીઠાઈ નહોતી, ભગવાનનો પ્રસાદ હતો. વારાણસીમાં પ્લાન્ટ નાખ્યા બાદ ત્યાં મીઠાઈ બનાવાઈ હતી અને જે ભગવાન કાશી વિશ્વનાથના પ્રસાદ સ્વરૂપે પશુપાલકોને અપાઈ હતી. ઠાકોર સમાજની યુવતીએ ગેનીબેનને કહ્યું, રાજકારણ કરો, પરંતુ ભગવાન અને પશુપાલકોનું અપમાન મત કરો.
ઠાકોર, હમણાં સોશિયલ મીડિયાની અંદર એક નિવેદન વાયરલ થયું, તે જે મને પણ થોડું કહેવાનું મન થઈ રહ્યું છે. તેની અંદર ગેનીબેન, આપ એમ કહો છો કે બનાસ ડેરીએ વોટ પામવા માટે ઘરે ઘરે મીઠાઈ આપી રહી છે. એવું નથી ગેનીબેન. હું પણ ઠાકોર સમાજની દીકરી છું અને ઠાકોર સમાજને પણ બધો ખ્યાલ આવે છે. તે મીઠાઈ મારા ઘરે પણ આવી છે. તે વિશ્વ કાશીનાથનો પ્રસાદ છે. હમણાં બનાસ ડેરીએ વારાણસીની અંદર નવા બનાવેલા પ્લાન્ટની અંદર કાશી વિશ્વનાથને તે પ્રસાદી ચડાવવામાં આવી હતી અને તે પ્રસાદી બનાસકાંઠાના દરેક પશુપાલકોના ઘર સુધી પહોંચે તે માટે ગરીબોની જીવાદોરી સમાન બનાસ ડેરીએ તે દરેક પશુપાલકોના ઘર સુધી પહોંચાડી છે અને તે પુણ્યનું કામ કર્યું છે. ત્યારબાદ પણ ગેનીબેન, તમે એમ કહી રહ્યા છો કે બનાસ ડેરી પામવા માટે ઘરે ઘરે મીઠાઈ આપી છે. હું પણ ઠાકોર સમાજની દીકરી છું. મને પણ ગર્વ છે કે તમે રાજકારણની અંદર આગળ વધી રહ્યા છો, પરંતુ આવું રાજકારણ ન કરો જેની અંદર સમાજનું અને કાશી વિશ્વનાથનું અપમાન થાય છે. આવું નિવેદન કરશો તો ઠાકોર સમાજ પણ ચૂપ નહીં બેસે.